નવાખલ ગામે છ વર્ષની દીકરી જે ગુમ થઈ ગયેલી હતી તેનો અત્યારે હાલ મૃતદેહ મળી આવ્યો છે અને આરોપી પણ પકડાઈ ગયો છે. મિત્રો, આરોપી પકડીને જ હાલ પોલીસ તેને શોધખોળ માટે લઈ ગઈ હતી અને આ દીકરી મળી ગઈ છે અને જ્યારે આરોપીને કડકમાં કડક સજા થાય તેવી માંગ કરી રહ્યા છે લોકો અને તેમના પપ્પા પણ કહી રહ્યા છે અને ન્યૂઝ એમની સાથે ન્યૂઝ મીડિયા પહોંચી અને વાતચીત કરી રહી છે. આગળ તમને બધી વાત જાણવું તો અમારી વિડીયોમાં છેલ્લે સુધી બને રહેજો. આગળ આ વિસ્તારમાં એટલો બધો સાંકડો અને ઝાડી ઝાંખરાવાળો ઘેરાયેલો હતો, કોઈ પણ એકવાર અંદર જાય તો ખોવાઈ જાય એ વિસ્તારમાં તેને નાખી દેવામાં આવી હતી અને તેને લઈ જઈ અને ગોતવામાં આવી હતી. અને ત્યારબાદ આ તેને ત્યાં એવું હતું કે આગળ જતાં જતાં અમને અને પોલીસની ટીમને અનેક વખત કાંટા પણ વાગ્યા અને પડતા પડતા બચ્યા હતા. આરોપી અજય એ જગ્યા જગ્યાને બરાબર બતાવી નહોતી શકતો, કેમ કે બાળકી ક્યાં ફેંકી હતી એમ. લગભગ બે કલાક સુધી આરોપી સાથે રાખીને પોલીસ સર્ચ ઓપરેશન કર્યું હતું, પરંતુ બાળકીને કોઈ ભાળ મળી નહીં. બાદમાં પોલીસે આરોપીને લઈને અમરાપુર અને શેરખી વચ્ચે મિની નદી બ્રિજ ઉપર પહોંચી, જ્યાંથી તે ઝાડી ઝાંખરાવાળા વિસ્તારમાં દેખાતો હતો. પોલીસે અહીં તાત્કાલિક ડ્રોન કેમેરા મગાવ્યા અને ડ્રોન કેમેરાની મદદથી બાળકીની શોધખોળ હાથ ધરી હતી. ઉપર ડ્રોન કેમેરા અને નીચે નદીના બોટની બાળકોની મૃતદેહ શોધવાની કામગીરી આખો દિવસ ચાલી હતી. ભાસ્કરની ટીમ પણ પહોંચી હતી. અને આગળ તમને વાત કરું તો બાળકીના આ જ ગામ આ જ ગામની હતી અને આરોપી અજય આ જ ગામનો હતો. અને ગામમાં પહોંચ્યા, જોયું તો ગામમાં જાણે કરફ્યુ લાગ્યો હોય એવો માહોલ હતો. તમામ નાની મોટી દુકાનો બંધ જોવા મળી હતી અને સૌપ્રથમવાર બાળકીના ઘરે ગયા. બાળકીને ઘરે તેના દાદા દાદી, તેના કાકી હાજર હતા. આ સાડા પાંચ વર્ષની બાળકી અત્યંત ગરીબ ઘરની દીકરી હતી. બાળકીના પપ્પા ચાર ભાઈ છે અને ચારે ભાઈ એકસાથે આ નાના મકાનમાં સહપરિવાર સાથે રહે છે. આ બાળકીના માતા પિતા એક બીજાની નાની બાળકી સહિત ચાર લોકો છે. બાળકીના ઘરની મુલાકાત લેવા તેની સ્કૂલમાં શિક્ષકો પણ તેના ઘરે આવ્યા હતા. ત્યારબાદ અહીં અમને જાણવા મળ્યું કે બાળકીએ આ સત્રમાં જૂન મહિનાથી જ બાળ મંદિરમાં સ્કૂલ શરૂ કરી હતી મિત્રો. અને જે આ અજય આરોપી છે તેમના પત્નીનું આ આ આવતીકાલે જ શ્રીમત હતું મિત્રો, તો પણ તેને આવું કર્યું હતું. આજે અજય આરોપી જે છે તે આ દીકરીના કાકાનો ભાઈબંધ જ હતો મિત્રો. જી હા, અને તે ગામના જ હતા બંને. આ નવાખલ ગામમાં આવું થતાં હાલ આંકલાવમાં પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી હતી અને પોલીસ પીએસઆઈ પણ ત્યાં રાડું પાડતા હતા આ બધા ઉપર. અને ત્યારબાદ આગળ જે તમને વાત કરું તો ડિટેલથી આપણે વાત કરવાની છે, તો વીડિયો અંત સુધી જોતા રહેજો, કેમ કે આ કેસ જે છે તે ઘણો મોટો થઈ ગયો છે અને ઘણા લોકો એનો પ્રિન્ટ છપાવી અને રેલી કાઢી કહે છે કે ન્યાય મળવો જોઈએ, ન્યાય મળવો જોઈએ. અને તે પણ વાત સાચી છે. ડીવાયએસપી દ્વારા પણ પ્રતિક્રિયા આપવામાં આવી છે કે આગળ તેમને કડકમાં કડક કાર્યવાહી કરીશું અને સરપંચ પણ, ગામના સરપંચ પણ કહી રહ્યા છે. અને જ્યારે આ તેમના પતિએ કહ્યું કે, એટલે કે દીકરીના પપ્પાએ કહ્યું કે જ્યાં મારી ઘરવાળી જે છે તે નીચે વાસણ ઉટકવા જાય છે ત્યારે તે મારી દીકરી પણ સાથે જાય છે, ત્યારે તે દીકરી બહાર રમવા ભાગી જાય છે અને અને આ જે મારી પત્ની હતી તે ઉપર ધાબા માથે કામ કરવા જાય છે. પછી તે દીકરી એમ થયું હશે કે રામાપીરના મંદિરે ગઈ છે, પરંતુ તે રામાપીરના મંદિરે નહોતી ગઈ, તેને હાલ પકડીને લઈ ગયા હતા એવું એક્ટિવા પાછળ બેસાડી અને છોકરો જે હતો અજય એ લઈ ગયો હતો મિત્રો. જી હા, અને પછી આગળ તેને શું કર્યું હોય તે તો ખબર નથી, પરંતુ મૃતદેહ હાલ મળી આવતા હાલ તપાસ હાથ વધુ ધરી છે અને આરોપીને દબોચી લેવામાં આવ્યો છે. તો આમાં તમારું શું કહેવું છે, તેને શું સજા થવી જોઈએ તે કમેન્ટમાં જરૂર બતાવજો, જેથી કરીને બીજા લોકોને પણ ખબર પડે કે આવું કરવું જોઈએ કે ન કરવું જોઈએ મિત્રો. તો બસ આ વિડીયોમાં આટલું જ, તે મળીશું બીજા વિડીયોમાં.
નવાખલ ગામમાં એક બાળકી હાલ ગુમ થઈ જતા અત્યારે હાલ આંકલાવ ગામમાં એટલે કે ત્યાં પોલીસ સ્ટેશને કેસ નોંધાયો હતો અને હાલ તે મળી ગયેલ છે અને આરોપી પણ મળી ગયેલ છે. મિત્રો, હાલ તેને કડકમાં કડક સજા થવી જોઈએ એવી લોકો હાલ માંગણી કરી રહ્યા છે અને તમારું શું કહેવું છે આના વિશે? તો બસ આ વિડીયોમાં આટલું જ છે, મળીશું બીજા વિડીયોમાં.